Hello friends, good morning. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. ગુડ મોર્નિંગ કેનું. ગુડ મોર્નિંગ બોલો બેટા.
ફૂલ.
તારું ફૂલ. હા, પણ ગુડ મોર્નિંગ બોલો બધાને, ફ્રેન્ડ્સને ગુડ મોર્નિંગ બોલો.
Good morning.
Good morning. Hello, good morning, good morning, good morning. તો ફ્રેન્ડ્સ, આ બંને તો ટીવી જોવે છે અને આ બેઠી બેઠી ફોન જોવે છે. તો અમે જઈએ રસોડામાં, હવે જમવાનું બનાવી દઈએ. અમે જમવાનું બનાવવા જઈએ, તમે ટીવી જોજો, હા ને? નહીં, જા એનું જોડે ત્યાં ઉપર બેસી જજા, માસી જોડે ત્યાં ઉપર બેસ. હેલો, શું કરે છે તું? ટીવી જોવે છે? ક્યાંનું ઉપર બેસી જા બેટા. જિગીષા, ગુડ મોર્નિંગ. તો ફ્રેન્ડ, શાક તો વઘારાઈ ગયું, હવે ફટાફટ રોટલી કરી દઈએ. જિગીષા વણી આપે છે અને હું શેકી દઉં. તો ફ્રેન્ડ્સ, જમવાનું તો બની ગયું. આજે મગનું શાક અને રોટલી બનાવી છે. તો ચાલો ફટાફટ જમી લઈએ. તો ફ્રેન્ડ્સ, જમવાનું તો જમી લીધું, હવે બહાર આવીને બેઠા, બહાર બેઠા બેઠા હિંચકો ખાઈએ છીએ. ક્યારે શું કરીએ છીએ આપણે?
આજે રમીને હિંચકા ખાય છે.
હિંચકો ખાઈએ છીએ.
હા મમ્મી.
અને તારા હાથમાં શું છે?
રોટલી.
રોટલી કોના માટે બનાવે છે રોટલી તું?
મારા કશું વાતી
કોઈના માટે નહીં બનાવતી?
પેલા માટે બનાવતી.
એનું માટે બનાવે છે?
હા, કાકી હતી.
સારું, તારા કાકી માટે બનાવો. તો આ ઘર આગળ કામ ચાલુ છે, રોડ પર ગટરનું. જેસીબી કામ કરે છે, બધી ખાડા ખાડા કરે છે. ક્યારે શું કર્યું છે બેટા ઘર આગળ?
ખાડા ખાડા કર્યા.
ખાડા ખાડા કર્યા છે ને?
હા.
હા.
ગાર્ડન કોણ જાતે હો?
હવે ગાર્ડનમાં નહીં જવાય, હવે રસ્તા બંધ થઈ ગયા ને. આ બાજુ બી ખાડા, આ બાજુ બી ખાડા, બધે ખાડા છે ને, એટલે હવે ગાર્ડનમાં નહીં જવાનું, ગાર્ડનમાં જવાનું બંધ. તો ફ્રેન્ડ્સ, બચ્ચા પાર્ટીને હિંચકો ખવડાવું છું. જો, હાય કરો. હેલો કરો. શું થયું? અહીંયા અહીંયા પકડો.
Hi, baby.
Hello. આ છોકરાઓ તો ઊંઘતાય નહીં આખો બપોર. બહુ હેરાન કરે છે. ક્યાં આવજો બેટા, હેનો આવજો. ચલો ચલો. ક્યાં તૂટી ગઈ બેટા? મોઢામાં નહીં નાખીશ, લે રિપેર કરી આપ. Up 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 up. Hello, ઊંઘ્યો નહીં તો આખો દિવસ ઊંઘતો કેમ નહીં? તો ફ્રેન્ડ્સ, રાત પડી ગઈ છે. શિયાળાનો આખો દિવસ તો કઈ રીતના જતો રહે ખબર પણ નહીં પડતી. ક્યાંની તો આખો દિવસ ઊંઘી નથી, તો વહેલા વહેલા ઊંઘી ગઈ છે અને હેતલ લખવા બેઠી છે. તો ફ્રેન્ડ્સ, અમારા વિડીયોનો એન્ડ કરીએ છીએ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, ગુડ નાઇટ બધાને.